છેલ્લા ઘણા સમયથી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર અને ઇસ્કોનના સંન્યાસી ચિન્મય કૃષ્ણદાસને મુક્ત કરવા પર દમણ હિન્દુ એકતા સમિતિ દ્વારા આજરોજ દિલીપનગર ગ્રાઉન્ડ ખાતે હિન્દુ સમાજ દ્વારા એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો એકત્રિત થયા હતા અને તારીખ 4/11ના દિવસે એક રેલી યોજી દમણ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે, જેમાં હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાય એવું આહ્વાન પણ કરવામાં આવ્યું હતું.
ના લોકો એકત્રિત થાય, એ લોકો જ નેતૃત્વ લઈ અને આમાં સરકારને રજૂઆત કરે. હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં તો ની સજામાંથી મુક્તિ થાય અને બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ ખૂબ જે કલેક્ટરને આવેદન આપવાનું છે ત્યાં સુધી આ સંગઠન રહેશે. તો આ કાર્યને પાર પાડવા માટે હિન્દુ રક્ષા સમિતિ દમણનું અસ્થાયી ગઠન કરવામાં આવ્યું છે, જેમાં દમણ નગરના તથા દમણ ગ્રામના વિવિધ લોકોને, પ્રત્યેક હિન્દુને આપણે આવાહન કરશું કે આ સંગઠનમાં જોડાય અને જે આવાહન આપણે કલેક્ટરને રજૂઆત કરવા માટે જવાના છે ત્યાં મોટામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે. તો એ હેતુથી આગળનું આયોજન અહીં કેવી રીતે થશે, હિન્દુઓની એક નૈતિક ફરજ બને છે કે આપણા જ બાંધવો માં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે એના વિરોધમાં તો એના સંદર્ભમાં તેમને ન્યાય મળે, કૃષ્ણ ગોપાલ એ આવેદન આપવાની આપણે એક યોજના પણ બનાવવાની છે, જે ઝડપથી આવતા 2 દિવસની અંદર એને એક્ઝિક્યુશનમાં લાવશું. આપણે સર્વ સમાજના પ્રતિનિધિત્વ કરીને
सो कॉल्ड नोबल लॉरेट है, वो थोड़ी नोबल लॉरेट है, ऐसे बना दिया। तो ये पूरा पीछे है कि एक बड़ा आदमी लोगों का षड्यंत्र है। सो षड्यंत्र के बिना वो बल प्रदर्शन नहीं कर सकता, पीछे षड्यंत्र रहता है। सो षड्यंत्र के वजह से वो बल, सो बल को लेकर सारे लोग को जुटा करके इकट्ठा करके सो लोगों के ऊपर सो प्रयोग कर सकता है। सो इसी प्रकार सनातन धर्म को इतना हानि पहुंचा दिया। हम देख रहे हैं कि कुछ सालों के पहले, ज्यादा नहीं है, 1970s में इस प्रकार देखेंगे तो कितना था, जो हिंदू लोग कितने थे, 35% थे। कितना? 35%। अभी कितना लोग हो गया? 8%, ज्यादा से ज्यादा 7.6% है।
500 साल के पहले कितना लोग पता है आपको? आप लोगों को पता नहीं होगा, हम बुक्स पढ़ते हैं, उसमें चरित्र लिखा हुआ है। सो कैसे चैतन्य महाप्रभु बंगाल में जन्म लिए थे, इधर जो बांग्लादेश में ही है ना, उनके जो पिता और उनके जो माता है सच्ची देवी, सो वही जन्म लिए थे सैलट करके, ये जो बांग्लादेश में हर एक प्लेस जो है हिंदू का एक धाम है। सो वहाँ बहुत सारे लीला भी हुई थी और बहुत सारे आचार्य भी आए थे, बड़ा बड़ा इंटेलिजेंट आदमी आए थे। लेकिन उस समय कितना थे? सो मुस्लिम लोग केवल 1 या 2% थे ज़्यादा से ज़्यादा। लेकिन वो हम कुछ ही साल से हम देख रहे हैं, केवल 500 साल में 1% से कितना हो गया? नहीं, 92% हो गया है कि नहीं? सो 1% से 92 हो गया। ये पूरा एक षड्यंत्र है। सो इसलिए अर्जुन कहते हैं कि जैसे धर्म नहीं रहता है वहां क्या होता है? वर्ण संकर उत्पन्न होता है।
આજ અને એક બીજું કે તો પેલા લોકો છે ને ચાર પાંચ આગળ એ કરશે એમ. આ ઘણા નમાલા મહારાજે કહ્યું ને, તે આ નમાલાઓના લીધે બી આપણે નુકસાન થવાનું જ છે. એટલા માટે કહું છું કે આ કાર્યક્રમ હિન્દુ સમાજનો છે, આપણા હિન્દુઓનો કાર્યક્રમ છે, આપણી રક્ષા માટેનો કાર્યક્રમ છે, હિન્દુ હિતનો કાર્યક્રમ છે. એટલે તમામ હિન્દુઓએ આમાં જે પણ નક્કી થાય એ કાર્યક્રમને સફળ બનાવવા માટે, સફળ બનાવવાની સાથે સાથે આપણી તાકાત બતાવવા માટે આપણે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનું છે. અને જે પણ યોજના બને, અને યોજના એવી છે કે ભાઈ જો જે આપણા હિન્દુઓને બાંગ્લાદેશની અંદર પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે તે આપણા જ ભાઈઓ છે. આજે આપણે બહુસંખ્યક છે અહીંયા, એટલે આપણે આપણી જે આપણે મહારાજે કીધું તો બધા ઈસાઈ મુસ્લિમ દેશની વચ્ચે એક જ દેશ એવો છે જે આપણે ટકીને જીવ્યા કરતા છે. બાકી મહારાજે આંકડા રીતે તો તમને કીધું કેટલા હિન્દુ હતા ને કેટલા રહી ગયા. આ બધી ચિંતાનો વિષય છે. એવું વિચારતા નહીં આપણે અહીંયા થોડું છે, અરે આપણે અહીંયા નહીં મળે. આ જે થતું છે ને એ ધીરે ધીરે આપણી બાજુમાંથી આપણે અહીંયા આવતું હોય. આ તો સારું છે કે આપણે બધા જાગૃત છે, રાજનીતિની વાત નહીં કરતો મળે, પણ આપણી પાસે કંઈક એવું નેતૃત્વ છે તો આપણે 15 વર્ષથી સારી રીતે જીવતા છે. પણ આપણે સેફ રહે, આપણા હિન્દુઓ જ્યાં પણ વિશ્વમાં હોય એ સેફ રહે, એના માટે આ કાર્યક્રમને સફળ બનાવવાનું, આપણા હિન્દુસ્તાનથી એવી તાકાત બતાવવાની છે, એ વિશ્વને મેસેજ આપવાનો છે. આ કામ બાંગ્લાદેશમાં થયું છે એટલે હિન્દુસ્તાનમાં કાર્યક્રમ કાયલા થાય છે, એની પછાડી પણ ઘણા ટેકનિકલ કારણો છે.
આપણા હિન્દુસ્તાનની તાકાત વિશ્વને બતાવવાની છે, એની પણ યોજના બનેલી છે. આ તો જિલ્લાની અંદર થઈ રહ્યા છે કાર્યક્રમ.
રામ સબ બોલીએ ભાઈ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. આજે અહીંયા ગાડી આપણે બધા એકત્રિત થયા છે. મારું મંતવ્ય અને મારું માનવું એવું છે કે હિન્દુ સમાજના સંતો ઉપર જ કેમ પ્રહાર થઈ રહ્યા છે? હિન્દુસ્તાનને મહાન સંસ્કૃતિ શા માટે ગણવામાં આવે છે? પારસીઓ ઈરાનથી આવ્યા, પારસીઓનું અસ્તિત્વતા પૂરું થઈ ગયું. હિન્દુસ્તાનમાં ફલી અને ફાલી રહ્યા છે. એસપી સાહેબ, તમારી સમાજની વાત કરી રહ્યો છું. યહૂદીને બધી જ જગ્યા ઉપર તકલીફ પડી, પણ હિન્દુ સંસ્કૃતિની અંદર કે હિન્દુસ્તાનની અંદર એ લોકો પ્રતાડિત થયા નહીં. અને હિન્દુસ્તાનની અંદર જેટલી મસ્જિદો છે એમાં કોઈ જગ્યાએ પણ બોમ્બ ફોડવામાં આવ્યો નહીં. આ કારણ છે હિન્દુ સંસ્કૃતિ. હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે આ કાર્ય થઈ રહ્યું છે ત્યારે અમે પણ એક ફ્રીડમ ફાઇટરના દીકરા છે અને અમે પોતે અઘોરી છે. અમે અળગા ખેંચી કાઢવાવાળા મારા છે. સમજમાં આવી? તો આ દરેકોને મારે એક વિનંતી કરવી છે કે બાંગ્લાદેશની અંદર જે ચિન્મય બાબુ, કે જેના ફોલોવર્સ લગભગ 2 કરોડની ઉપર છે, એને ખાલી ફોકટ રીતે ભેરવીને અંદર નાખવામાં આવે. ચિન્મય બાપુ જ નહીં, એવા તો કંઈ કેટલા બાપુઓ અંદર છે. એને છોડાવવા માટે હિન્દુ સંસ્કૃતિને હું આહવાન કરી રહ્યો છું. આ હિન્દુ રક્ષક સમિતિ દ્વારા જે કાર્ય થઈ રહ્યું, હું તો કહું કે તમારા દીકરાઓને ગીતાનું પઠન કરાવો. શાસ્ત્રમાં કૃષ્ણએ લખ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે પણ હિન્દુસ્તાનની અંદર સંતો પ્રતાડિત થશે ત્યારે હું જન્મ લઈશ. આવું શાસ્ત્રની અંદર પ્રમાણ બતાવવામાં આવ્યું. 1862ની અંદર અકબર રાજાએ તુલસીદાસજીને કેદમાં રાખ્યા. તમે ઇસ્લામ ધર્મ વિશે વિવેચન કરો. ત્યારે તુલસીદાસજીએ કીધું, મારી જિંદગીમાં કોઈ દિવસ આ થઈ શકે નહીં. અને કલમ ઉઠાવી ખાલી એસપી સાહેબ, એમાં ખાલી શબ્દ લખ્યો, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર. આખી વાંદરાઓની સેના અકબરના દરબારમાં ઘૂસી ગઈ અને અકબર એને નિર્દોષ છોડવો પડ્યો. એવા પ્રમાણ આપણા શાસ્ત્રની અંદર છે. પણ આપણે નમાયા છે. કેવા છે? આપણા દીકરાઓને આપણે ડરપોક બનાવીએ છીએ. મુસલમાનનો દીકરો 15 વર્ષનો હોય એને બધી આયાત અને કલમા મોઢે હોય છે. આપણા દીકરાને આપણે ગીતા ભણાવતા નથી, આપણી સંસ્કૃતિનું કોઈ જ્ઞાન આપતા નથી. એ આપણી બહુ મોટી ભૂલ છે. અને ધ્યાન રાખી લેજો, બાંગ્લાદેશમાં ઘૂસપેટિયા નથી. દમણમાં પણ 4000ની ઉપર બાંગ્લાદેશીઓ છે. એને પણ શોધો, એની આઈડેન્ટિફાઈ લેવો અને એના ઉપર તમારે કાર્ય કરવું જોઈએ એવું આ મંચથી તમને વિનંતી કરી રહ્યો છું. અને શાસ્ત્રની અંદર તો ત્યાં સુધી બતાવ્યું છે મારા ભાઈ, જનની જન્મભૂમિ સ્વર્ગાદપી જ ગરીયસી. જન્મભૂમિ જે છે એ સ્વર્ગથી પણ દુર્લભ છે. અને જન્મભૂમિ માટે જો આપણને લાગણી નહીં હોય તો માનવ ધર્મ તમારો ધિક્કાર છે. એટલે કીધું આજે ભાઈ કહે કે ને વારંવાર, પહેલાં તો બચ્ચાઓને તમે સંસ્કાર આપો, આપણી પાઠશાળામાં ભણાવો, પહેલાં જે ગુરુકુલ ચાલતા એને ગુરુકુલ ચાલુ કરાવો. અમારો બ્રાહ્મણ જ્યારે છાતી પર ફરસી કાપીને 56 વખત ક્ષત્રિય વગરની ભૂમિ કરી નાખેલી, એ પરશુરામ નામે વંશજ છે. My father is also freedom fighter. અમારું બી ખૂન ઉકળે જરા હું બધું સાંભળીએ ને, અલ્લાહ જેહાદ, આ નાની નાની છોકરીઓ ઉપર બળાત્કાર, આ બધું થઈ ક્યારે કેમ થયેલું છે? કારણ કે આપણે નમાયા થઈ ગયા. નમાયા એટલે શું? બાયલા. આમ કરવાથી પાપ લાગે, તેમ કરવાથી પાપ લાગે, કંઈ પાપ લાગતું નથી. સ્વધર્મે મૃત્યુ શ્રેષ્ઠ, પરધર્મે ભયાવહ. એસપી સાહેબ, પોતાના ધર્મનું રક્ષણ કરતા કરતા યદિ તમને મૃત્યુ પણ આવી જાય તો મૃત્યુને શ્રેષ્ઠ બતાવ્યું છે અને શહીદ બતાવ્યું છે. અને બાંગ્લાદેશી ઘૂસપેટિયા નહીં મારા ભાઈ, તો 56ની છાતીવાળો નરેન્દ્ર મોદી બેસેલો છે. અને અમારો યોગી જે કામ કરી રહ્યો છે ને, એ અમારા બ્રાહ્મણોના આશીર્વાદ છે. આશીર્વાદને પગ નથી, પણ આશીર્વાદ લાગવા વગર રહેતા નથી. આજે એ સંગઠન હિન્દુ સમાજે બતાવી દીધું. મુંબઈ.